ખંભોળિયા.
હમ શું તકલીફ હતી?
સાયટિકા.
બરોબર છે. કેની એડ્રેસ આપ્યું તમને?
અને અજયભાઈ પંડ્યા, જુનાગઢ.
બરોબર છે, સરસ. તમે બ્રાહ્મણ છો?
હાજી.
શું શું કામ કરો છો?
કર્મકાંડ.
બરોબર, સરસ. ફોનનો ઉપયોગ કરો કે નથી કરતા એ ટાઈમે?
ફોનનો ફોનનો ઉપયોગ કર, હા.
એમ નહીં, હવન કરો ત્યારે ઉપયોગ કરો કે નહીં કરો?
નહીં નહીં નહીં, હવન કર.
સારું લ્યો. હવન કરવા ટાણે ફોનનો ઉપયોગ ને પાન ફાંકીનો ઉપયોગ ન કરો ને એટલે તમને પ્રશંસા વધારે મળશે એમ, બીજું કાંઈ નથી કહેતા.
નહીં નહીં, હું પાન ફાકી પાન
સરસ, સારું કામ કરો છો, સરસ.
હું પાન ફાકી ખાતો જ નથી.
વાહ ભાઈ વાહ, સરસ. સાવ નિરોગી થઈ જશો.
બિલકુલ.
તમને કબજિયાતની અને ગેસનો પ્રોબ્લેમ હોવાને કારણે સાયન્ટિકા છે, ત્રાસા હાલો છો એ સીધા હાલતા કરી દેશું.
હા હા હા
અત્યારે સારું છે ને?
હા, અત્યારે સારું.
જાઓ હો ને, ઓકે. ચાલો, તમે આવી ગયા હતા, કેમ છે? સારું છે ને?
બહુ
હા, એમ. તમારે સંતાન માટે અત્યારે દવા આપી દેશે, લઈ લ્યો હો. અને છોકરીની માટે એક ટ્યુબ આપશે, લઈ લેજો.
પંદર દિવસમાં બે ચાર દિવસ વહેલા મોડું થાય તો અમદાવાદથી આવું છે ને એટલે.
બરોબર છે. હાલે હાલે હાલે, ઓકે. ના, કાંઈ વાંધો. આ બેનને હેરી આપી દેજો. આ બેન છે ને, જેમને મહિના છે એને, એટલે એને હેરી આપો. ખોરાક લેવામાં કાંઈ વાંધો નહીં. અહીંયા આવી ગયો હોય ને એને બધાને ખબર જ હોય કે અહીં કેવું કામ કરે છે, બરોબર?
કરવા
ના, કામ બહુ બાપુ સારું,
હા, હે,
બહુ સારું, બહુ સારું, એક
એક નંબર એમ.
હા, એમ અહીંયા કામ જ એવું કરીએ છે, દિલથી કરતે.
નંબરનું છે. અમે મીડિયા ઉપર આવ્યા છે, અમને નથી ખબર.
હમ અહીંયા કોઈને ખબર ન હોય, વિશ્વાસે આવે અને બધાના દિલથી કામ કરી દે.
પણ મારે તો બહુ શરીરમાં સારું થઈ ગયું. આ શરીર જો પાતળું થઈ ગયું.
હા, આ બેન છે, આ એને ડાઘ છે, ડાઘ જતા રહેશે.
હા,
મો ચહેરો એકદમ કાળો હોય અને ડાઘ બધી હોય તો જતા રહે છે. એક બેન હમણાં આવ્યા હતા, ડાઘ જતા રહે.
અને જો આ આ મને તો ખંભો ખંભો આમ ન થતો. આ બાપુ છે જઈડા ને તો મારે તો બહુ શરીરમાં સારું થઈ ગયું. કે સુરત વહી જવાય ને બે ગોળા નાખી દેવાય.
હમ હમ જો દુનિયા છે, મને કોઈ ફરક નથી પડતો.
રિઝલ્ટના. હા, ઈ ઈ નો ઈ ભાઈ આજ અમને ભેગો થયો, મેં પૂછતા હા હા, અમારી વાંહે દોઢ કલાક આવી.
હમ હા હા હમ એમાં એમાં એવું છે, પણ મારી વાત સાંભળો, અમારી ગણતરી એક જ છે બેન, કે અહીંયા કોઈ પણ આવે એટલે લાઇનમાં વારો આવે.
હા, લાઈન
મારા બાજુના ગામના હોય તો ભલે ને મારા ગામના હોય તો ભલે, અહીંયા કોઈ, હે, હા, કોઈને કોઈની અમે લાગવગ હકાવતા નથી. એટલે ઘણા લોકો દેખાય ઈર્ખાઈ કરે, પણ અમને કોઈ ફરક નથી પડતો.
અમને તો એમ જ હોત કીધું. હા,
હા, એમ. તમે આવ્યા તો તમને કેવું લાગ્યું?
મને તો બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું ને? એટલે દુનિયા છે બેન, દુનિયા તો રાજા રામ વિશે ખરાબ વાતું કરતા હતા અને કૃષ્ણની વિશે નિંદા કરતા હતા, એટલે દુનિયાને ન પહોંચે.
આખું શરીર દુખતું ને ખાલી ચડતી એને બદલે રેડી.
રેડી થઈ ગયા ને? એને બી ટ્વેલ્વની કમી છે, એની દવા આપી દેશું એટલે સાવ સારું થશે, એ બંધ થઈ જશે. હા, નાગ કેસર લેવાનું, ગમે એ લોકોને નાકમાં લોહી પડતું હોય તો ગમે ત્યારે નાગ કેસર વોરાની દુકાનેથી લઈ આવવાનું, નાગ કેસર લેવાનું, એની અંદર થોડીક ગાયનું ઘી મિક્સ કરવાનું, સાકર મિક્સ કરી અને ચાટી જાઓ એટલે ના બંધ થઈ જાય.
એમે નવા હવા હતા.
પૂછ્યું.
હમ છે માજી,
અમે પૂછ્યું.
મજા.
ક્યાં ગામથી આવો છો?
દેવરિયાથી.
દેવળિયાથી, દ્વારકા પાસેથી. બરોબર છે. કેમ છે માજી, કેમ હાલતા હતા પહેલાં? ત્રાહા બાંગા. અત્યારે તમે જોઈ શકો છો સીધા હાલે છે. એને એમ થતું હતું કે મને સારું થશે કે નહીં. હમ કેમ છે અત્યારે, સારું છે ને? મજા આવી ને અહીંયા આવીને? હા, શું નામ છે આપનું? સાહિલભાઈ. કેમ છે અત્યારે અહીંયા આવ્યા પછી, સારું છે? બીજી વાર તમારે આવવાનું છે પંદર દિવસ પછી. અહીંયા કોઈ ભેદભાવનો વર્તારો કરવામાં આવ્યો છે? અહીંયા હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ સૌ સરખા છે. હમ અહીંયા જુઓ, જેવા જ ભગવાન કૃષ્ણ છે એવા નીચે મીરા દાતાર, જમેલસા દાતાર અને ખ્વાજા મોહિદ્દીન અને રામાપીર બધા જ છે. અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. અહીંયા સૌ સરખા છે. અહીંયા હરિજન આવે એનું એટલું જ માન છે અને બ્રાહ્મણ આવે એનું પણ એટલું જ માન છે. અહીંયા બાજુમાં બ્રાહ્મણ બેઠો છે જમવા તો એની બાજુમાં જ હરિજનને બેસાડવામાં આવે છે. એવું કોઈ ભેદભાવ નથી, કારણ કે સૂર્યનારાયણ કોઈ ભેદભાવ કરતા નથી અને ગંગાજી પણ ભેદભાવ કરતા નથી, તો આપણે ને તમે કોણ ભેદભાવ કરવાવાળા છે? એ માટે થઈને અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. તો તમને અહીંયા આવીને કેવું કામ લાગ્યું? સારું લાગ્યું તમને બધાને કે ન લાગ્યું? હમ આ માજીની કેવી હાલત હતી? ખરાબ હતી ને? કેમ હાલતા હતા? હે, હવે સીધા હાલે છે કે નથી હાલતા?
હાલી નતા આવતા.
બરોબર છે. કે હું કહું એવું નથી ને?
ના ના, હવે હાલતા તો જો વર્તાય નથી, ખબર પડી જાય.
હું જે કહું એ સત્ય છે? વર્તાઈ ગઈ ને તો વાંધો નહીં. હવે સીધા હાલે છે, બરોબર છે. હાલો, જે હાથ ઊંચા કરો જોઈએ. હા, ઊભા થાવ જોઈએ ભાઈ. હમ શું નામ છે આપનું?
પીતાંબર.
તમારું? કૈલાસબેન. કેમ છે અત્યારે, સારું છે ને? મારું માનવાનું છે આજથી, હં કે નહીં માનો? હું જેમ કહું ને એમ હાલશો એટલે તમારો સંસાર સારો હાલશે. હો બેટા. હા, હમણાં હું શીખવાડીશ તમને બધુંય, એમ હાલવાનું. અહીંયા એવી કોઈ પણ પ્રકારની બનાવટ નથી થતી. અહીંયા લાઈવ સીસીટીવીની કેમેરાની સામે જ કામ કરવામાં આવે છે. બધી આયુર્વેદિક દવા છે, તમે જોઈ શકો છો. અહીંયા કોઈ પણ પ્રાઇવેટ દવા રાખવામાં આવતી નથી. બધી આયુર્વેદિક વનસ્પતિની જ દવા બનાવીએ છીએ, અમે જાતે જ બનાવીએ છીએ અને બધાને દઈએ છીએ. અહીંયા કોઈ પણ પ્રકારની બહારની દેવામાં આવતી નથી. ઈશ્વરની સાક્ષી અહીંયા કામ કરવામાં આવે છે અને બધાય પબ્લિકને અંતરાત્માથી ઈશ્વર સમજીને ઈલાજ કરીએ છીએ તો પબ્લિક બધી રાજી થાય છે. તો તમે અહીંયા આવ્યા તો અંતરાત્માથી રાજી થયા કે ન થયા? બોલો બધાય જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. અને હનુમાન જયંતિમાં ખાસ નોંધ લેવી, કોઈ પણ ગામથી આવશો તો લેવામાં આવશે નહીં. હનુમાનજીએ મને કીધેલું છે કે હનુમાન જયંતિને દિવસે તારે કોઈનો ઈલાજ ન કરવો. હનુમાનજી જેટલું કહે છે એટલું જ અમે કરીએ છીએ અને એમની કૃપાથી જ આ બધાના ઈલાજ થાય છે. અમે તો માત્ર નિમિત્ત છે, આ બધાના ઈલાજ કરતા હનુમાનજી મહારાજ છે. એ જ બહુ ચમત્કાર કરી શકે, બીજા કોઈની તાકાત નથી. જય હનુમાન.